નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાત પુલ અકસ્માત પર જિલ્લા પંચાયતના સભ્યોમાં સનસનાટી ભર્યા ખુલાસા. મેં તમને પહેલાંથી જ કહ્યું હતું કે આણંદ અને વડોદરાને જોડતા ગંભીરા પુલ આજે સવારે 8 વાગે અચાનક તૂટી પડ્યો છે, જેના કારણે ત્યાંથી પસાર થતા 4થી વધુ વાહનો નીચે પડ્યા છે. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં 9 લોકોના મોત થયા છે. દરમિયાન ઓગસ્ટ 2022માં જિલ્લા પંચાયતના સભ્ય હર્ષસિંહ પરમાર દ્વારા આ પુલ અંગે સરકારને કરાયેલી લેખિત અરજી ચર્ચામાં છે. જી હા મિત્રો, પુલને જર્જરિત હાલત અંગે માહિતી. આ અરજીમાં પુલને જર્જરિત હાલત અંગે માહિતી આપવામાં આવી હતી. વાત કરીએ તો જો આ ફરિયાદ પર સમયસર ધ્યાન આપવામાં આવ્યું હોત તો ઘણા લોકોના જીવ બચાવી શક્યા હોત. હર્ષસિંહ પરમારે કહ્યું છે કે સરકાર જાણી જોઈને લોકોનો જીવ લે છે. હું માગ કરું છું કે આ ઘટના માટે જવાબદાર અધિકારીઓ સામે હત્યાનો કેસ નોંધવામાં આવે. અધિકારીઓ પણ આવ્યા છે અને હર્ષસિંહ પરમારે જણાવ્યું હતું કે જ્યાં આ પુલ તૂટી ગયો છે તે મારું ગામ છે. મારું ગામ માત્ર 500 મીટર દૂર છે. હું અહીં જિલ્લા પંચાયતનો સભ્ય છું. ઓગસ્ટ 2022માં અમે આ પુલને જર્જરિત સ્થિતિ અંગે સરકારને એક લેખિત આવેદનપત્ર આપ્યું હતું, જેમાં અમે કહ્યું હતું કે આ પુલની ઘનતા અને કંપન ખૂબ વધારે છે, જેથી અમે વિનંતી કરી રહ્યા છે કે પુલને બ્લોક્સ એટલે હલી રહ્યા છે, કંઈક અનિચ્છનીય ઘટના બની શકે છે, તેથી આ પુલ બંધ કરી નવો પુલ બનાવવો જોઈએ. વિભાગના અધિકારીઓએ નિરીક્ષણ કર્યું, તેમણે બધું કહ્યું. અમારી અરજી પછી ગાંધીનગર વિભાગના અધિકારીઓને અહીં આવ્યા હતા. તેમણે સ્થળનું નિરીક્ષણ કર્યું અને કહ્યું કે કંપન સામાન્ય કરતાં થોડું વધારે છે. આ સમય દરમિયાન અમે કહ્યું કે પુલની સમારકામ કરાવો અથવા જાહેર હિત પરીક્ષણ રિપોર્ટ પ્રકાશિત કરો. જો આવી ખામી હોય તો તમે પુલને કેવી રીતે ચલાવી શકો છો? તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.